Pented, painless learning.
એ હાલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો મોટો ભાઈ મેઘાણીભાઈ. મજો મજો ને? આજે આપણે સરસ મજાનું ચેપ્ટર કરવાના છીએ અને એ ચેપ્ટરનું નામ છે ચતુષ્કોણ. એનો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક અને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકમાં પહેલો પ્રશ્ન હા ઈઝી છે, નાના બાવને આવડે ને હોય તો જો શું કીધું આપણને, પ્રત્યેકનું દર આપણને આકૃતિ પહેલાં તો આપેલી છે. અહીં કેટલીક આકૃતિ આપેલ છે. પછી હું કીધું ભાઈ પ્રત્યેકનું નીચે દર્શાવેલ આધાર પ્રમાણે વર્ગીકરણ કરો. આપણે આધાર પ્રમાણે વર્ગીકરણ કરવાનું છે. તો આમાંથી આપણે બેઝિકલી કહેવાનું છે કે સરળ વક્રની આકૃતિ કઈ છે, સરળ બંધ વક્ર આકૃતિ કઈ છે, બહુકોણ કોને કહેવાય, બહિર્મુખ બહુકોણ કોને કહેવાય અને અંતર્મુખ બહિર્કોણ કોને કહેવાય, આ કહેવાનું છે. બસ, સાવ ઈઝી છે. ચલો પેલો પ્રશ્ન, પહેલા તો આપણે એ સમજીએ કે ભાઈ આ સરળ વક્ર કોને કહેવાય. તો મારા દીકરાઓ જુઓ, તમે આવી કોઈ પણ આકૃતિ દોરો ને, P P P P P P P P P P, આને સરળ વક્ર કહેવાય. P P P P P P P P P P, આ જે છે ને એ સરળ વક્ર છે. પણ આ બેમાં ફરક શું છે? આ બંધ નથી ને આ બંધ છે. સમજાઈ ગયું કે નહીં? ખ્યાલ આવ્યો કે નહીં? હજી હું તમને એક એક્ઝામ્પલ આપું. માનો કે આવી કોઈ આકૃતિ ટનટન, તો આ બંધ છે, તો કે સાહેબ આ બંધ નથી, તો આ સરળ વક્ર છે, ખાલી ખાલી સરળ વક્ર છે, સરળ વક્ર છે, હે ને? પછી જો બંધ હોય, અગર હું આને આમ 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 કરીને આમ આમ કરીને લીટીને જોડી દઉં તો આ કહેવાય સરળ બંધ વક્ર. સમજાઈ ગયું કે નહીં? વક્ર એટલે લીટા આમ દોરેલા હોય ને એને વક્ર કહેવાય. સમજાણું? હા કે ના? તો આપણે આમાંથી કહેવાનું છે કે સરળ વક્ર કઈ છે. જો એક બીજી વસ્તુ સમજો, ઘણા બધા વિદ્યાર્થી અહીંયા બહુ કન્ફ્યુઝ થાય. જો ભાઈ ટનટણાન, આને શું કહેવાય? સરળ વક્ર કહેવાય. શું કહેવાય? સરળ વક્ર કહેવાય, બરાબર? સરળ વક્ર, ઓકે. બંધ હોય ને, કદાચ આ બંધ હોય ને, આમ આમ બંધ હોય ને, તો આને બે વસ્તુ કહેવાય, સરળ વક્ર કહેવાય અને બંધ છે એટલે બંધ સરળ વક્ર કહેવાય. સમજાણું કે નહીં? બે વસ્તુ કહેવાય. અને શું કહેવાય? જે બંધ હોય ને બંધ, એને બે વસ્તુ કહેવાય, સરળ વક્ર કહેવાય અને બંધ સરળ વક્ર કહેવાય. આ ખુલ્લું છે તો ખાલી સરળ વક્ર કહેવાય, આ બંધ છે તો આને બે વસ્તુ કહેવાય, સરળ વક્ર કહેવાય, સરળ વક્ર કહેવાય અને બંધ સરળ વક્ર કહેવાય. ખુલ્લું હોય એને ખાલી સરળ વક્ર, બંધ હોય એને સરળ વક્ર કહેવાય ને બંધ સરળ વક્ર કહેવાય. કેવું સારું કહેવાય? કા આ ખુલ્લું છે તો આને ખાલી સરળ વક્ર કહેવાય, સરળ વક્ર કહેવાય, હે ને? પણ જો એ બંધ હોય તો એને બે વસ્તુ કહેવાય, સરળ કહેવાય, સરળ વક્ર કહેવાય અને સરળ બંધ વક્ર કહેવાય. હાલો, ટપરો પડે કે ન પડે? ટપ્પો પડે કે ન પડે? જો બંધ હશે તો એને સરળ કહેવાશે અને સરળ વક્ર સરળ બંધ વક્ર કહેવાશે. હાવ હેલું છે. હાલો હવે આપણે આકૃતિ ગોતવા મળીએ, તમે જવાબ લખવા મળો. નંબર વન એ, આપણે કહેવાનું છે કઈ કઈ આકૃતિ સરળ વક્ર છે. સરળ વક્ર કઈ છે? અને એનો બી ટનટણાન સરળ બંધ વક્ર. બહુ ઈઝી છે. હાલો, પેલી વસ્તુ સરળ વક્ર કોને કહેવાશે? તો કે બંધ હોય એને કહેવાય ને ખુલ્લું હોય એને કહેવાય. જો આ આકૃતિ જુઓ, પીપી અહીંયા જુઓ, હે ને, આ શું છે ભાઈ? આ સરળ વક્ર છે. સાહેબ આમાં તો આમ કંઈ ગોળ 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 લાઈન કંઈ નથી આવી. ભલે જો આ આ ધ્યાનથી જુઓ, આમ લાઈન છેદી જાય ને, આમ લાઈન છેદી જાય ને તો સરળ વક્ર ન બને. લાઈન છેદવી ન જોવે તો આકૃતિ ખોટી છે. લાઈન જોઈન થવી જોઈએ. આમ હોય તોય સરળ વક્ર કહેવાય, સરળ બંધે કહેવાય. આમ હોય તો ઉભા રહો, બીજું પીપી રેખાથી બનતા, આને સરળ વક્ર કહેવાય અને સરળ બંધ વક્ર કહેવાય, કારણ કે ત્રિકોણ છે, ત્રણેય રેખા જ છે. સમજાઈ ગયું કે નહીં? હાલો તો આપણે લખતા જઈએ. પીપી પીપી પીપ પીપી પીપી પીપ પીપી પીપી પીપ પીપ. ઓકે, પેલો જો અહીંયા આમ લાઈન છે, ટુમ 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 ટુમ. તને બે વસ્તુ કહેવાશે, સરળ વક્રય કહેવાશે, સરળ બંધ વક્રય કહેવાશે. એટલે હું અહીંયા લખી નાખું, એટલે એ ક્યાં ગયું? અચ્છા, ક્લિયર થઈ ગયું. હાલો ભાઈ, એ સરળ વક્રય કહેવાશે, સરળ વક્રય કહેવાશે અને સરળ બંધ વક્રય કહેવાશે. હાલો, ડન છે. બીજી આકૃતિ જુઓ, જગતની માલિપા પાસું આપણને આમ આપ્યું છે, પીપી પીપી પીપી. હાલો ભાઈ, આ જે છે એ સરળ વક્રય છે અને બંધ છે, કંઈ ખુલ્લું નથી, એટલે બંધ સરળ વક્રય છે. એટલે સરળ વક્રમાંય લખીશ બીજી આકૃતિ અને બંધ સરળ વક્રમાંય લખીશ. હવે જુઓ અહીંયા છે ને બે ગોળ આપેલા છે, બે ગોળ આપેલા છે, તો આને સરળ વક્ર ન કહેવાય, સરળ વક્ર ન કહેવાય. સરળ વક્રમાં એક જ લાઈન હોવી જોઈએ, ઉપર ઉપર એમ બે ન હોવું જોઈએ. ખાલી ગોળ હોત તો સરળ વક્ર કહેવાય. જો ખુલ્લું છે તો ખાલી સરળ વક્ર, પણ આમ બંધ છે તો સરળ વક્ર કહેવાય અને બંધ સરળ વક્ર કહેવાય. સમજાણું કે નહીં? જો ખાલી એક વર્તુળ હોય તો, પણ અહીંયા ડોહા કેટલા વર્તુળ આપ્યા છે? બે, એટલે આ સરળ વક્ર નથી અને બંધ સરળ વક્ર નથી. અહીંયા જો એકબીજાને લાઈન છેદે છે, અહીંયા એકબીજાને લાઈન છેદે છે, તો અહીંયા લાઈન છેદે છે તો સરળ વક્રય નથી, બંધ સરળ વક્ર નથી. અહીંયા આવી જઈએ, જો અહીંયા વક્ર છે, ટનટણાન છે ને, છે ને, હા કે ના? તો એ સરળ વક્રય છે. કેટલા મેં આકૃતિ છે? પાંચ. અને બંધ સરળ વક્રય છે, કારણ કે જગ્યા ક્યાંય છે નહીં, લાઈન જોડાઈ ગઈ છે, એટલે બંધ સરળ કહેવાય અને સરળ કહેવાય. ઓકે, હવે જુઓ ભાઈ આકૃતિ નંબર છ. આકૃતિ નંબર જુઓ ભાઈ, અહીંયા ઊભી લાઈન પછી આમ વક્રય છે, તો આ બંધ સરળ વક્ર છે કે નહીં? જો આ ઊભી લાઈન છે, ટનટણાન, અને અહીંયા ગોળે છે, બરાબર, બંધે છે. તો આને આપણે શું કહેશું? સરળ વક્રય કહેશું અને બંધ છે એટલે બંધ સરળ વક્રય કહેશું. પછી આગળ જુઓ ભાઈ, ટનટણાન, ઓકે, પછી આમ આપ્યું છે આપણને સાતમું, બંધ છે, સરળ વક્રય છે, સરળ વક્રય છે અને બંધેય છે, એટલે આને કહેશું બંધ સરળ વક્ર. એટલે આમાંય લખું છું ભાઈ સાત. પણ આ આકૃતિમાં ખાલી આમ આપ્યું હોત તો તો આને ખાલી સરળ વક્ર જ કહેવાય. પણ આમ આપ્યું હોય તો તો આને બંધ સરળ વક્રય કહેવાય ને બંધ સરળ વક્રય કહેવાય, બે વસ્તુ કહેવાય. સમજાણું કે નહીં? ખાલી આમ આપ્યું હોત, ઉભા રહો, ખાલી આમ આપ્યું હોત તો આપણે લખત ખાલી સરળ વક્રમાં, બંધ સરળ વક્રમાં ન લખત. પણ આમ આપ્યું છે એટલે આને જે છે એ સરળ વક્રય કહેવાય અને બંધ છે એટલે બંધ સરળ વક્રય કહેવાય. ઓકે ભાઈ, અહીંયા જે છે ને જો આ આ ટપકું છે, પછી લાઈન છે, પછી પાછું આમ ટપકું છે, એટલે આ સરળ વક્ર કહેવાય નહીં. તો ત્રણ વસ્તુ નથી, સરળ નથી ને બંધ નથી, એ વક્ર જ નથી. ત્રીજું, ચોથું અને આઠમું, બાકી બધી આકૃતિ સરળ વક્રમાં આવશે અને એ બધી બંધ છે એટલે બંધ સરળ વક્રમાં પણ આવશે. ઓકે, એ થઈ ગયું બહુકોણ, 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 આ બી થઈ ગયું ને. હવે આપણે વાત કરીએ બહુકોણ નંબર સી, ટંટણાન બહુકોણ. ભાઈ બહુકોણ કોને કહેવાય? બહુકોણ કોને કહેવાય? સવાલ એ થાય કે સાહેબ બહુકોણ પેલા સમજાવી દો ને. જો હું તમને સમજાવું દીકરાઓ, હે ને, આ જે છે કે નહીં આ ત્રિકોણ છે. ત્રિકોણ કેવી રીતના બને? તો કે એમાં ત્રણ રેખા આવેલી હોય, એ એકબીજાને જોડાઈને ત્રિકોણ બને. સિમ્પલ વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં. તો બહુકોણની વ્યાખ્યા અહીંયા લખું છું કે ફકત ફકત રેખાઓના સરળ બંધ વક્રને, સરળ સરળ બંધ વક્રને બહુકોણ કહેવાય. આ એક માર્ક્સમાં પૂછાય ને તો તમારે લખવાનું કહે છે, બરાબર ને? હવે જે બહુકોણ હશે ને એ ક્યારેય ખુલ્લો નહીં હશે, એ હંમેશા કેવો હશે? સરળ બંધ, એટલે બંધ હશે. પણ આની અંદર રેખા જ આવે, બરાબર ને? તમે આમ દોરો, બરાબર, તો આ રેખા જ છે, હા કે ના? તો આ બહુકોણ છે દીકરાઓ. પછી તમે ષષ્ઠકોણ ગણો, સપ્તકોણ દોરો, અષ્ટકોણ દોરો, બરાબર, આ ચતુષ્કોણ છે એ તમે દોરો, તો આ બધા બહુકોણ કહેવાય. શું કહેવાય? બહુકોણ. જેમાં રેખા હોય, ટૂંકમાં રેખાથી બનતા ખૂણા હોય કે નહીં, એને બહુકોણ કહેવાય, બરાબર? તો આકૃતિ કેની બને? રેખાઓની બને. કેની બને? રેખાઓની. તો કે રેખાઓના સરળ બંધ વક્ર, એટલે આ આકૃતિ હોય ને બંધ હોય, ક્યારે ખુલ્લી ન હોય, એને બહુકોણ કહેવાય. તો હવે જરાક જુઓ તો આપણે ઉપરની આકૃતિમાં જોઈએ કે જગતની માલિપા બંધ હોય એવી રેખા કઈ? હે ભાઈ, આ બંધ હોય એવું કયું? આકૃતિથી બનતું એવું કયું? તો જુઓ, આ તમે જુઓ અહીંયા ખાલી રેખા જ છે ને, ક્યાંય વળાંક નથી આવ્યો, રેખા જ છે. આમ દોરવું હોય તો હું તો કે એક લીટો આમ તાણો, એક લીટો આમ તાણો, એક આમ કરો, એક આમ કરો, એક આમ કરો, ક્યાંય વળાંક આવતો નથી.
એટલે આ બહુકોણ થયો. આમાંય ક્યાંય વળાંક નથી આવતો, એક લીટો આમ, એક લીટો આમ, એક લીટો આમ ને એક લીટો આમ, વળાંક આવતો નથી. આમાં વળાંક આવે છે, એટલે આપણે પેલા લખી નાખીએ બહુકોણમાં એક અને બે, એક અને બે. આમાં વળાંક આવે છે, વળાંક આવે છે આમાં. તો આ તો ભાઈ શું કહેવાય કે વળાંકવાળું જ છે, પણ આમાં રેખા નથી એટલે બહુકોણ કહેવાય નહીં. વળાંક હોય એટલે આવે નહીં. આમાં રેખા એકબીજાને છેદે છે, એટલે આ તો સરળ વક્ર જ નથી, એટલે એની વાત જ ન રહી. આમાંય વળાંક આવે છે તો આય બહુકોણ નથી. આમાંય વળાંક આવે, આય બહુકોણ નથી. આમાંય વળાંક આવે એટલે આય બહુકોણ નથી. આમાં તો બે વર્તુળ ને એક લીટો છે, એટલે આય બહુકોણ નથી. તો બહુકોણ બે જ છે, પેલું અને બીજું, જેમાં એકેય વળાંક આવતો નથી. આખી આકૃતિ રેખાની જ બનેલી છે. સાહેબ આ રેખા કોણ છે? એ ભાઈ રેખા એટલે કોઈ છોકરી નહીં, આ લાઈન. હું તમે તે યાર આવું કરો છો ભાઈ, હે ને? અને આ બંધ હોય, બંધ બંધ હોય. હાલો ડન છે. આને હું રફ કરી નાખું. પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો, એ તો ચોરી ગયો કેળાનો કનડિયો. હાલો બકુડા, હવે એના પછીનો સવાલ, બહિર્મુખ બહુકોણ. હા આવ્યું ભાઈ, આવ્યું ભાઈ, આવું ભાઈ, ટનટણાન. બહિર્મુખ, બહિર્મુખ, બહિર્મુખ બહુકોણ. અને એના પછીનું હારો ઠપકારી દઉં, એના પછીનું ઠપકાર દઉં, અંતર્મુખ બહિર્કોણ. અંતર્મુખ, મૂર્ખની મુખ બહિર્કોણ. હવે જગતની માલિપા જરાક ધ્યાનથી જોવો દીકુડાઓ, મારા દોસ્તો, મારા મિત્રો, મારા પ્યારા પ્યારા બચ્ચાઓ, જે બહુકોણ હશે ને, આ બે બે જ બહુકોણ છે, પેલું ને બીજું. આમાંથી બહિર્મુખ કોણ છે ને અંતર્મુખ કોણ છે એ જ ગોતવાની. પેલા તો બહુમુખ હોવા જોઈએ ને, તો બહુમુખ કયા છે? પેલા ને બીજા. તો એમાંથી તે બહિર્મુખે હશે અને અંતર્મુખે હશે. ઓકે, તો આપણે બીજી આકૃતિ જોવાની જ નથી, આપણે કઈ જોવાની છે? પેલી અને બીજી, પેલી અને બીજી. હલો, પેલી અને બીજી, પેલી અને બીજી. કેમ પેલી અને બીજી? કારણ કે પેલી અને બીજી જ બે જ બહુમુખ છે, બરાબર ને? અહીંયા આપણે લખ્યું ને, કેમ ગયું બહુકોણ છે પેલી અને બીજી. જે બહુકોણ હોય ને એમાં જ તે બહિર્મુખ બહુકોણ હોય અને અંતર્મુખ બહુકોણ હોય. હવે ખબર કેમ પડે સાહેબ કયું બહિર ને કયું અંતર? તો બહુ ઈઝી છે. બહિર છે ને, બહિર એમાં વિકિરણો અંદર હોય. બહિરનું ઊંધું, બહિર એટલે બહાર, એનું ઊંધું અંદર હોય. બહિર્મુખ કોણની વિકિરણ અંદર હોય. જો હું તમને દેખાડું, આ આકૃતિ નંબર બે દેખાય? જો આના વિકિરણો છે, આ વિકિરણ કહેવાય. અહીંયા મસ્ત હું દોરી દઉં તમને, પીપી.
અંદર આજે આપણે આમ જોડીએ ને આને વિકિરણ કહેવાય. તો આના વિકિરણ ક્યાં આવ્યા? અંદર આવ્યા ને. તો જેના વિકિરણો અંદર આવતા હોય એને બહિર્મુખ બહુકોણ કહેવાય. વિકિરણો આના ક્યાં આવે છે? અંદર. તો બહિર કીધું એટલે અંદર વાળું વિકિરણ જોવાનું. એટલે આકૃતિ નંબર કેટલી થઈ? બે. એટલે બહિર્મુખ આવી ગયું બે નંબર ભાઈ, બે નંબર, બે નંબર. ટણ. અંતર્મુખ કોને કહેવાય? અંતર, અંતર કીધું હોય ને તો આપણે બહાર જોવાનું. બહાર વિકિરણો કોનો આવે? જો અહીંયા આવે બહાર વિકિરણો. પેલો આકૃતિ જો, આનો વિકિરણ બહાર આવે. જો આ બેન આપણે આમ જોડીએ કે ને પીપી જોડીએ કે કે ન જોડીએ કે, હે ને? તો આને કહેવાય અંતર્મુખ. બરાબર? શું કહેવાય? અંતર્મુખ બહિકોણ. હાલો, એટલે અહીંયા લખી નાખું અંતર્મુખમાં એક એક કલર બદલવો પડશે ભાઈ. કલર એ કલર, તારો કેવો કલર? પીળો પીળો પીળો. લ્યો ભાઈ, પ્રશ્ન એક પૂરો. ડન. સમજાણું કે ન સમજાણું? ટપા પડા કે નહીં? બહિર્મુખની અંદર અંદર વિકિરણ હોય, અંતર્મુખ બહુકોણમાં બાર હોય. સિમ્પલ. ડન છે ને? તમે આટલું સરસ મજાનું ધોરણ દસ અને ધોરણ નવ એપ્લિકેશનમાં ભણવા માંગતા હો, ધોરણ આઠ બિલકુલ ફ્રીમાં ભણવા માંગતા હો, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં Pented એપ્લિકેશનની લિંક આપેલી છે. હમણાં જ Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. Pented એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અહીંયા તમને બધા વિષયના વિડીયોઝ મળી જશે, જગો મગો થઈ જશે અને મજો મજો આવી જશે. તો તૈયાર થઈ જાઓ અને Pented એપ્લિકેશન હમણાં ને હમણાં અને હમણાં જ તે ડાઉનલોડ કરો. ઓકે, હાલો આગળ વ્યા જઈએ. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજો પ્રશ્ન, બીજો પ્રશ્ન, નિયમિત બહુકોણ એટલે શું અને આવા નિયમિત બહુકોણના નામ આપો. આ બહુ સિમ્પલ છે ભાઈ. જો નિયમિત બહુકોણ કોને કહેવાય એટલે શું, તેની વ્યાખ્યા સિમ્પલ લખાવો, સાવ ઇઝી ઇઝી. નિયમિત બહુકોણ એટલે નિયમિત નિયમિત બહુકોણ એટલે એવી આકૃતિ, કેવી આકૃતિ ભાઈ? એવી આકૃતિ કૂતરીને, ઓય આકૃતિ, એવી આકૃતિ કે જેની બાજુ અને ખૂણા સમાન હોય. જેની બાજુ જેની જેની બાજુ બાજુ અને ખૂણા સમાન હોય. બહુ કેટલું સિમ્પલ કહેવાય, ખૂણા સમાન હોય, હે ને? ખ્યાલ આવી ગયો? નિયમિત બહુકોણ કોને કહેવાય? જેની બાજુ ત્રણ બાજુ હોય તો ત્રણેય બાજુ હરખી, ત્રણેય ખૂણા હરખા. હવે ચાર બાજુ હોય તો ચારે બાજુ હરખી, ચારે ખૂણા હરખા. સમજ મેં આ રહા હે? સમજ રહે હો વિનોદ? પતા ચલ રહા હે? દાખલા તરીકે એક્ઝામ્પલ આપણને આપણને કીધું જ છે કે આવા નિયમિત બહુકોણના નામ આપો જેમાં નંબર એક ત્રણ બાજુ હોય. તો હું તમને આકૃતિ દોરી દઉં. ત્રણ બાજુ હોય, જો ત્રણ બાજુ હોય તો આપણે એક ત્રિકોણ દોરીએ કે જેની ત્રણેય બાજુ હરખી હોય એને કેવો ત્રિકોણ કહેવાય? હું દોરીને જ દેખાડું. હાલો જો મજા આવશે. પીપ પીપ.
આપણે એક રેખા દોરી લઈએ. એ ભાઈ દોરાઈ જા, તાર મમ્મીને હમશે. દોરાઈ જા આમ સીધે સીધી. હા, દોરાની દોરાની દોરા. મમ્મીના નામ આપો એટલે પૂરું થઈ ગયું. જો આ એક રેખા લીધી, આની હું ડુપ્લિકેટ કરું એટલે માપ તો હરખું જશે. ડુપ્લિકેટ કરવું એટલે આને આમ કરી નાખું, પીપ પીપ, હે ને? હજી આની ડુપ્લિકેટ કરું તો આ ત્રણેય બાજુ કેવી થઈ? સમાન થઈ કે ન થઈ? હે ને? અરે ભાઈ, એ ભાઈ જરા દેખ કે ચલો, આગે ભી નહીં પીછે ભી, ઉપર ભી નહીં નીચે ભી. એ ભાઈ હાલો, આ કેવો ત્રિકોણ થયો? જેની ત્રણેય બાજુ કેવી છે? સમાન છે. આના ત્રણેય ખૂણા કેવા છે? સમાન છે. તો આને કહેવાય નિયમિત બહુકોણ. પણ આને ત્રણ બાજુ છે એટલે આને કહેવાય સમબાજુ ત્રિકોણ. શું કહેવાય? સમબાજુ ત્રિકોણ. ટન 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 ટન, હે ને? સમબાજુ ત્રિકોણ. ત્રણેય બાજુ હરખી, ત્રણેય ખૂણા હરખા, એટલે બહુકોણ કહેવાય. અને ત્રણ બાજુ છે અને ત્રણ ખૂણા હરખા છે એટલે આને કહેવાય સમબાજુ ત્રિકોણ. આગળ વ્યા જઈએ, ચાર બાજુ હોય, મજા આવશે. પીપી ચાર બાજુ હોય ભાઈ, ચાર બાજુ, ચાર બાજુ, ચાર બાજુ હોય એવા કયા? તો ભાઈ ચોરસ. આપણે ચોરસ દોરીએ કે નહીં? જો પી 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 પી, હરખું ચોરસ થઈ જા, ન થયું. તાર હા તાર મમ્મીને હમશે થઈ જા, લે ને થતું. એલી તારી મમ્મીના હમ એ ને થવું. છેલ્લી વાર થઈ જા. હા થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. મમ્મીના હમ આપો તો હારા હારા હાલી જાય. આ ચોરસ બરાબર ને? ચોરસમાં શું હોય? તો કે ચારેય બાજુ હરખી હોય અને ચારેય ખૂણા કાટખૂણા હોય, એટલે કે નેવું ના હોય. તો આ જે છે નિયમિત બહુકોણ છે. નિયમિત બહુકોણ શું લેવા કહેવાય? ચારેય બાજુ હરખી, ચારેય ખૂણા હરખા, એટલા માટે આને કહેવાય ચોલસ. શું કહેવાય? ચોલસ. ચોલસ, ચોલસ, ચોલસ કેમ લખાય? ચોલચ, હે ને? ચાર બાજુ. હવે આપણને કીધું છ બાજુ. છ બાજુ એવો ષષ્ઠકોણ, છ બાજુ હોય. નંબર ત્રણ, છ બાજુ હોય. આપણે હેઠે લખીએ થોડુંક, છ બાજુ હોય. ભાઈ એક વસ્તુ યાદ રાખો ને ભાઈ, કોઈને કહેતા નહીં, કોઈને કહેવાનું નહીં હો, ધ્યાન રાખો. એક વસ્તુ શીખવાડું. જો એક્ઝામમાં તમને છે ને છ બાજુ વાળું કે તો ષષ્ઠકોણ, સાત બાજુ વાળું કે તો સપ્તકોણ, આઠ બાજુ કે તો અષ્ટકોણ, <laughs> પણ આગળ નિમિત્ત લગાડવાનું. તો હવે જો નિમિત્ત એટલે એવો ષષ્ઠકોણ જેની બધી લાઈન હરખી છે, બધી લાઈન હરખી છે. આવું મારાથી થોડુંક આડોળું દોરવાનું છે, પણ આ ષષ્ઠકોણ જેની બધી બાજુ હરખી ને બધા ખૂણા હરખા, તો આને કહેવાય નિયમિત, નિયમિત ષષ્ઠકોણ. બરાબર ને? ષષ્ઠકોણ. લ્યો ભાઈ, ષષ્ઠકોણ. સ સ સ શંકોરાનો સ આવે, ચષ્ટકોણ નો આવે કા? ષષ્ઠકોણ. ભાઈ માણસ માત્ર ભૂલને પાત્ર હો ભાઈ. ટનટણાન. હાલો ભાઈ ષષ્ઠકોણ. વાર્તા થઈ ગઈ પૂરી, સ્વાધ્યાય થઈ ગયો પૂરો. મજો પડી ગયો કે નહીં? કાંઈ અઘરું છે? આ એક વ્યાખ્યા પાકી કરી નાખજો ને. નિયમિત બહુકોણ એટલે શું? જેની દરેક બાજુ અથવા તો બધી જ બાજુ અને બધા ખૂણા સરખા હોય તેને શું કહેવાય? નિયમિત બહુકોણ કહેવાય છે.
પછી ત્રણ બાજુવાળો ત્રિકોણ, ચાર બાજુવાળો ચોરસ અને છ બાજુવાળો ષષ્ઠકોણ, પણ આગળ નિયમિત લગાડવાનું. સાત બાજુ કીધું હોય તો સપ્તકોણ, પણ આગળ નિયમિત લગાડવાનું એટલે નિયમિત સપ્તકોણ. આઠ બાજુ કીધું હોય તો નિયમિત અષ્ટકોણ. કોઈને કહેવાનું નહીં. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખો, વિડીયો લાઈક કરી નાખો, Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. મળીએ છીએ ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.